એક દિવસ રાધા પોતાની ભેંસ માટે ચારો કાપવા જંગલમાં જઈ રહી હતી. એવામાં નજીકના વડના ઝાડ પર એક જાદુઈ પોપટ બેઠો હતો. રાધા તરફ જોઈને તેણે કહ્યું, વાહ, આ સ્ત્રી ખૂબ મહેનતુ છે. હું ઘણા વર્ષોથી જોઈ રહ્યું છું. દરરોજ સવારે તે જંગલમાં આવે છે અને તમારી ભેંસ માટે તાજો ચારો કાપે છે. પણ એક ભેંસનું દૂધ આપવું એ ઘરે બનાવેલી ખીર બનાવવા જેવું હશે. પછી જો આપણને તેને વેચી દઈએ તો શું થશે? હું એક જાદુઈ પોપટ છું. આ સ્ત્રી ખૂબ દયાળુ અને ઉમદા હૃદયની લાગે છે. આટલું કહીને પોપટ ઝાડ પરથી નીચે ઉતર્યો અને સોનેરી ચમકવાળી કોમળ ગાયમાં પરિવર્તિત થયો. સંગીત પછી તે રાધા પાસે ગયો અને કહ્યું, ઓ દયાળુ, આ જંગલમાં મારું કોઈ નથી, મને જ ખબર છે. શું તમે મને તમારા ઘરે લઈ ગયા છો? બદલામાં હું તમને ઘણું દૂધ આપીશું. ગાયના શબ્દો સાંભળીને રાધા આશ્ચર્યચકિત થઈ ગઈ અને કહ્યું, આ શું છે? હું સ્વપ્નમાં નથી જોઈ રહી. આ ગાય બોલી રહી છે. મેં ક્યારે ગાયને માનવ અવાજમાં બોલતી જોઈ નથી. હકીકતમાં.